કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલની હોટસીટ કોના ફાળે? જી હા, બિલકુલ, અમૂલની હોટસીટ પર ચર્ચાતા નામોથી ભાજપમાં ગરમાવો. આણંદ અમુલ મતગણતરીમાં ભાજપની જીતનો ભગવો લહેરાયો. 13 બેઠકોમાંથી ભાજપની 11 સીટો પર ભગવો લહેરાયો છે. 13 બેઠકોમાંથી બે સીટો કોંગ્રેસના ફાળે ગઈ છે. હોટસીટ માટે હવે રસાકસી શરૂ થઈ ગઈ છે. તો અમૂલના ચેરમેન અને વાઇસ ચેરમેનની થશે નિમણૂક. બે નામો આણંદમાં ટોક ઓફ the town બન્યા છે. ચેરમેન માટે રાજેશભાઈ ગજાનંદ પાઠક, વાઇસ ચેરમેન માટે બે મહિલાના નામ ચર્ચામાં છે. પેટલાદના બીનાબેન તેજસભાઈ પટેલ કે ઠાસરાના પ્રિયાબેન કૃણાલસિંહ પરમાર, તે હવે જોવાનું રહ્યું કે અમૂલમાં ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બનશે. પરંતુ ચર્ચાતા નામોના કારણે ચરોતરમાં એકદમ ગરમાવો આવી ગયો છે. ચેરમેન માટે રાજેશભાઈ ગજાનંદ પાઠકનું નામ ચર્ચામાં છે, તો વાઇસ ચેરમેન માટે બે મહિલાઓના નામો ચર્ચામાં છે. જણાવવા માંગીશ કે પેટલાદના બીનાબેન તેજસભાઈ પટેલ કે પછી ઠાસરાના પ્રિયાબેન કૃણાલસિંહ પરમાર, તેવી અનેક ચર્ચાએ જોર પકડ્યો છે. સમગ્ર મુદ્દો હાલમાં ટોક ઓફ the town બની રહ્યું છે. હવે જોવાનું રહેશે કે અમૂલમાં ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બનશે. પરંતુ ચર્ચાતા નામોના કારણે ચરોતરમાં ગરમા ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલની હોટ સીટ કોના ફાળે તેવો પ્રશ્નાર્થ હાલ ઊભો થયો છે.